હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વડા. તો વડા તો આપણે ઘણા બધા બનાવ્યા છે મિત્રો, પણ આજે જે બનાવીશું આપણે મકાઈ વડા. તો ચાલો બનાવીએ. તો મકાઈ વડા બનાવવા માટે અહીંયા આપણે લીલી મકાઈ લીધેલી છે. અત્યારે ચોમાસામાં લીલી મકાઈ ખૂબ આવતી હોય છે, તો અહીંયા આપણે અમેરિકન મકાઈ લઈ લીધી છે. મકાઈને આપણે આ રીતે એને છોલટા કાઢી લઈશું અને મકાઈના દાણા કેવી રીતે કાઢવા એ આજે હું તમને એકદમ ઇઝી રીત બતાવીશ. અહીંયા આપણે મકાઈ લીધી છે અને આ રીતે આપણે દાણા એને ચાકુથી કાઢી લઈશું. તમારે આ રીતે ચાકુ ઘસતા જવું અને દાણા એને બધા આ રીતે કાઢી લેવા, એટલે એકદમ દાણા તમારા સહેલાઈથી નીકળી જશે અને દાણાને તમારે મશીનની પણ જરૂર નહીં પડે, હાથથી પણ તમારે નહીં કાઢવો પડે. તો આ રીતે કાઢેલા દાણા એકદમ સરસ રીતે નીકળે છે અને જ્યારે તમે પકોડા બનાવો ત્યારે પકોડાથી તમારા દાણા એકદમ ફૂટતા પણ નથી અને સરસ, એટલે પકોડા તો બહુ જ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ અહીંયા આપણે મકાઈના પકોડા અને મકાઈ વડા, કંઈ પણ તમે એનો કહી શકો છો. તો ચાલો, તો અહીંયા આપણે દાણા બધા કાઢી લીધા છે. આ રીતે તમે જોઈશ તો તમને એવું લાગશે કે દાણા આપણે બધા છીણી લીધા છે. તો આ રીતે કાઢવાથી દાણા બધા સરસ નીકળે છે. અને હવે આપણે મસાલો કરી લઈશું. મસાલામાં આપણે આદું અને લીલા મરચાં એને પીસી લેવાના છે. તો એની અંદર આપણે બહુ જ ટેસ્ટ એવો સરસ લાગે છે. તો આપણે મરચાં અને આદું પીસી લીધા છે, તો એની અંદર આપણે શિંગદાણાને આપણે ક્રશ કરી લઈશું. તો શિંગદાણા પણ આપણે એની અંદર આ રીતે મસાલો કરવાથી બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે શિંગદાણા ના ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા આપણે લઈ લીધા છે શિંગના દાણા. તો પણ આ મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે લઈ લઈશું જે આપણે મકાઈના દાણા જે છીણેલા છે એને લઈ લઈશું. તો એક વાસણમાં આપણે બાઉલમાં લઈ લીધા છે અને હવે એમાં આપણે મીઠા લીમડાના બે ત્રણ પાન આપણે આ રીતે ક્રશ કરી દીધા. થોડા લીલા ધાણા પણ આપણે અંદર ઉમેરી દીધા છે. તમે તમારા મન ગમતા તમે ટેસ્ટ પ્રમાણે તમે મસાલા ઉમેરી શકો છો. અને હવે આપણે લઈ લઈશું આદુ મરચાં શિંગદાણાનો પીસેલા. અને હવે આપણે તમારે ચીલી ફ્લેક્સ તમારે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. પણ અહીંયા જે આપણે પીઝા મંગાવતા હોઈએ છીએ એની અંદર આ રીતે પાઉચ આવતા હોય છે, તો હું અહીંયા એક પડીકી અંદર ચીલી ફ્લેક્સની ઉમેરી દઉં છું. એક ચમચી આપણે જીરું લઈ લઈશું. જીરું પણ આપણે અંદર ઉમેરી દીધું છે. તમે મનગમતા તમે તમારા મસાલા ઉમેરી શકો છો. તો આપણે હળદર ઉમેરી દીધી છે, લાલ મરચું પાવડર આપણે લઈ લઈશું. તો અહીંયા આપણે કાશ્મીરી લાલ લઈ લીધું છે. થોડું સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી લઈશું. જે મકાઈનું આપણે લીધેલું છે છીણેલા દાણા, એને આપણે આ રીતે મસાલાથી કોટ કરી. હવે એની અંદર આપણે બાઇન્ડિંગ માટે આપણે થોડો ચણાનો લોટ આપણે ચાર ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. તો અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. તમે કોઈ પણ લોટ તમે મેંદો કોઈ પણ તમે લઈ શકો છો. તો હવે આપણે બીજા બાઇન્ડિંગ માટે આપણે થોડો ક્રન્ચી માટે આપણે ચોખાનો લોટ લઈ લીધો છે. તમે કોર્નફ્લોર પણ તમે લઈ શકો છો. તો અહીંયા આપણે ચાર ચમચી આપણે ચોખાનો લોટ લઈ લીધો છે અને હવે એને બધું આપણે મિક્સ કરી દઈશું. અને તમને જો એ જરૂર એવું લાગે, આપણે કોર્નફ્લોરમાં આપણે કોર્નમાં પાણી વધારે હોય છે, તો તમને એવું લાગે તો તમે, અને જો તમને હાર્ડ લાગે તો તમે થોડું પાણી પણ લઈ શકો છો. પણ આપણે એને મકાઈમાં પાણી વધારે હોય છે એટલે આપણે એને પાણીની જરૂર તો નહીં પડે. તો એ બિલકુલ આપણે પાણી ઉમેર્યા વગર આપણે વડા તૈયાર કરીશું. તો એના માટે અહીંયા વડાનું આપણે મિશ્રણ આ રીતે આપણે એના લોટ બાંધીએ એ રીતે આપણે એને મસળી લેવાનું છે હલકા હાથે. અને હવે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે અને એની અંદર આપણે જે રીતે થોડું થોડું પોષણ લઈને આપણે એના વડા આપી દઈશું. તો વડા અંદર મનપસંદ સાઈઝ તમે અંદર મૂકી શકો છો. તો હવે આપણે બધા કઢાઈમાં જેટલા આવે એટલા મેં મૂકી દીધા છે અને હવે એને આ રીતે ઉલટ પુલટ કરતા ફ્રાય, અને તમારે એને થોડા ધીમા તાપે ફ્રાય કરવા અને પછી તમારે થોડો ગેસ ફ્લેમ વધારી દેવો. એટલે તમારે આ રીતે બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરી દઈશું. તો તૈયાર છે આપણા લીલી મકાઈના વડા. તો મિત્રો, જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ તો અચૂક કરજો કે તમને આ લીલી મકાઈના વડા કેવા લાગ્યા. તો ફ્રેન્ડ્સ, તમે geeta ni rasoiને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવું મિત્રો બિલકુલ ફ્રી છે. તો બનાવો વડા. તો મિત્રો, આજે આપણે બનાવ્યા છે લીલી મકાઈના વડા. તો રેસીપી પસંદ આવી જાય તો મિત્રો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો આજે આપણે બનાવ્યા છે લીલી મકાઈના વડા. ધન્યવાદ રેસીપી જોવા બદલ. એન્જોય કરજો મિત્રો વરસાદની સિઝનમાં લીલી મકાઈ.